ભાવનગરમાં ઇલેક્ટ્રીક સિટી બસ સેવા શરૂ થવામાં વિલંબને લઈને લોકો દ્વારા શાસક પક્ષ ઉપર આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. 50 જેટલી બસ એક મહિનાથી આયોજનના અભાવે ધૂળ ખાતી જોવા મળી રહી છે. ભાવનગર મહાનગરપાલિકાના કોઈપણ વિકાસના કામ સમય મર્યાદામાં પૂર્ણ થયા નથી તેવા વિપક્ષ દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. પરંતુ હવે તો લોકાર્પણના કામ પણ નિયમિત સમયમાં પૂરા કરવામાં શાસક પક્ષ અસમર્થ હોવાનું વિપક્ષ દ્વારા કહેવામાં આવ્યું હતું. ભાવનગર શહેરમાં છેલ્લા 10 વર્ષથી બંધ પડેલી સિટી બસ સેવાને ફરી શરૂ કરવાની લોકોમાં ભારે આતુરતા છે. પ્રધાનમંત્રી ઈ બસ સેવા યોજના અંતર્ગત ભાવનગર મહાનગરપાલિકાને કુલ 100 ઇલેક્ટ્રિક બસ ફાળવવામાં આવી છે, જેમાં પ્રથમ તબક્કામાં આશરે એક મહિના અગાઉ 50 જેટલી ઇલેક્ટ્રિક બસો ભાવનગર ખાતે આવી પહોંચી હતી. પરંતુ આશ્ચર્યજનક બાબત એ છે કે મહાનગરપાલિકાના આયોજનના અભાવે શહેરના ટોપ 3 સર્કલ નજીક આવેલા ઇલેક્ટ્રિક બસ ડેપોમાં આ તમામ બસો હાલ ધૂળ ખાતી ઊભી જોવા મળી રહી છે.
હું એવું માનું, ભાવનગરમાં એક સમયે કોંગ્રેસના શાસનમાં ભાવનગરના તમામ વિસ્તારને આવરી લેતી સિટી બસની વ્યવસ્થા હતી ને ભાવનગરમાં ડબલ ડેકરની સુવિધા બસમાં હતી. કમનસીબે શાસકોની નબળાઈના કારણે આજે ભાવનગરની સિટી બસ વ્યવસ્થા ઠપ. વર્ષોથી ભાવનગરના લોકો મસ્ત મોટા ભાડા ચૂકવી રહ્યા છે, રિક્ષા ભાડા ચૂકવી રહ્યા છે. ભાવનગરના પ્રજાજનો ઘરવેરો તો બહુ જબરજસ્ત ભરે છે, પણ કોઈ સુવિધા મળતી નથી. હવે પીએમ યોજના હેઠળ 40 બસો ભાવનગરને ફાળવી છે. એ બસો બહુ સારી વાત છે, હું માનું છું ભાવનગરના પ્રજાજનોને રાહત થશે. પણ કમનસીબે એક મહિના પહેલાની આવેલી આ બસો અત્યારે ધૂળ ખાય છે. જેમ ભાવનગરના જાહેર સંસ્થાઓએ ભાવનગરના કોર્પોરેશનને ઈ રિક્ષાઓ આપેલી કે ભાઈ સ્વચ્છતા માટે આપણે ફાળવીએ કોર્પોરેશને, આજે કંડમ હાલતમાં, ભંગાર હાલતમાં પડી છે, એનો કોઈ ધણી નથી. ત્યારે મને એવું લાગે આ શાસકોની નબળાઈના કારણે આ ઈ બસો આવી છે, મહિનાથી ધૂળ ખાય છે.
ભાવનગર મહાનગરપાલિકા હદ વિસ્તારની અંદર આશરે 28 કિલોમીટરમાં 17 રૂટ ઉપર પીએમ ઈ બસની શુભ શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, ત્યારે હાલ 40 બસો અમારી પાસે કેન્દ્ર સરકારમાંથી ડિલિવરી મળી છે અને આ બસની આરટીઓની બધી જ કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. અમે ભાવનગર મહાનગરપાલિકા Gujarat માં ગૌરવ સાથે સૌથી પહેલો ઈ બસ ડેપો તૈયાર કરી તમામ સુવિધાઓ સાથે ઉપલબ્ધ છે. આ કેન્દ્ર સરકારનો આખો પ્રોજેક્ટ હોય, કેન્દ્ર સરકારે અન્ય રાજ્યોમાં પણ બસો ફાળવણી કરી છે, તો સાથે સાથે શુભારંભ થાય એવા હેતુ સાથે આગામી લગભગ આવતા વીકની અંદર અથવા 14 તારીખ સુધીમાં આ ઈ બસનો શુભારંભ થવાનો છે. ત્યારે ભાવનગરને લગભગ હવે દસક દિવસની અંદર આ ઈ બસની ફેસિલિટી મળવાપાત્ર થવાની છે અને ભાવનગરની અંદર આ ઈ બસ કારણે લોકોના પરિવહન ઉપર, મુસાફરી ઉપર ખૂબ મોટો ફાયદો થવાનો છે અને એની સાથે સાથે ભાવનગર દર્શન પણ કરવા માટેની એક વ્યવસ્થા કરવામાં આવી છે, તો પ્રવાસ જે બહારથી આવી રહ્યા છે લોકો, એમને પણ ફાયદો થશે.